સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનું વિભાગ સી અને પ્રકરણ નંબર સાત ની અંદર અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્ન નંબર સાત. હવે પ્રશ્ન નંબર સાત જેવા જ જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં ધોરણ દસ અને તેનું જે અસાઇનમેન્ટ છે ને તેનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે એ પ્લેલિસ્ટની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રકરણ નંબર સાત નો દાખલા નંબર સાત, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે અંતરસૂત્રની મદદથી બતાવો કે જીરો માઇનસ ત્રણ, એક માઇનસ એક અને બે એક બિંદુઓ સમરેખ બિંદુઓ છે. તો મારે એવું સાબિત કરવાનું છે કે આ ત્રણ બિંદુઓ સમરેખ બિંદુઓ છે. તો સૌપ્રથમ તો જે મને અહીંયા માહિતી આપેલી છે એ હું અહીંયા લખી નાખું છું. તો જે પેલું બિંદુ આપેલું છે ને એને ધારો કે હું અત્યારે કહી દઉં છું એ, અને એ ના યામ મને આપેલા છે જીરો માઇનસ ત્રણ. બીજા બિંદુને ધારો કે હું કહી દઉં બી, અને બી ના યામ આપેલા છે એક માઇનસ એક. ત્રીજા બિંદુને જો હું સી કહું તો એના યામ આપેલા છે બે અને એક. હવે આ સમરેખ બિંદુઓ છે એવું મારે સાબિત કરવાનું છે. તો સમરેખ બિંદુઓ હોય તો એની શરત શું છે? તો કે અંતરસૂત્રની મદદથી ચેક કરવાનું છે કે કોઈ પણ બે નું અંતર ત્રીજા બરાબર થવું જોઈએ. એટલે એબી પ્લસ બીસી બરાબર શું થાય? એસી. એ રીતના કોઈ પણ બે ના માપનો સરવાળો ત્રીજા બરાબર થવો જોઈએ. હવે જો કદાચ ના સમજાણું હોય તો દાખલો આગળ ગણીએ એટલે સરખી રીતે પાછું સમજાઈ જશે. તો જો હવે આ મારે સાબિત કરવું હોય તો સૌ પ્રથમતા છે ને અંતરસૂત્રનો ઉપયોગ કરવો પડે. એના માટે હું એ નામ આપી દઉં આને એક્સ વન વાય વન, આને આપી દઉં એક્સ ટુ વાય ટુ, આને કહી દઈશ એક્સ થ્રી વાય થ્રી. હવે જો પેલા તો છે ને એ અને બી વચ્ચેનું અંતર શોધીશ, એટલે હું લખું એ બી નો વર્ગ બરાબર X one minus X two આખા કૌંસનો વર્ગ, અને અહીંયા શું થશે તો કે Y one minus Y two આખા કૌંસનો વર્ગ, કેમ કે અંતરસૂત્ર કંઈક આવું છે. હવે આગળ સાદુરૂપ આપીએ તો એક્સ વન બરાબર કિંમત મારી પાસે છે જીરો માઇનસ એક્સ ટુ બરાબર કેટલા આપ્યા એક અને એનો વર્ગ, વાય વન બરાબર કિંમત આપેલી છે માઇનસ ત્રણ માઇનસ વાય ટુ બરાબર માઇનસ એક આપ્યો એટલે ત્યાં માઇનસ એક અને એનો શું થશે વર્ગ. આગળ સાદુરૂપ આપીએ તો જીરો માંથી એક જાય એટલે આ માઇનસ એક અને એનો વર્ગ પ્લસ અહીંયા માઇનસ ત્રણ હતા, આ માઇનસ માઇનસ કેવા થશે પ્લસ એક અને એનો શું છે વર્ગ, માઇનસ એક નો વર્ગ કરીએ તો પ્લસ એક.
પ્લસ ત્રણ માંથી એક જાય તો વધે બે અને મોટા પદની નિશાની એટલે માઇનસ બે એનો વર્ગ. હવે એક નો વર્ગ હતો એક અને માઇનસ બે નો વર્ગ કરશો તો કેટલા આવે? ચાર. કેમ કે કોઈ પણ સંખ્યા હોય, માઇનસ હોય કે પ્લસ, વર્ગ કરો તો હંમેશા કેવું આવે? પ્લસ. એટલે મને એ બી નો વર્ગ બરાબર મળે છે પાંચ. એટલે ખાલી એ બી બરાબર કહું તો મને કેટલા જોવા મળે? વર્ગમૂળની અંદર પાંચ. તો હવે અહીંયા મારે પાંચ નું વર્ગમૂળ કાઢવાનું છે. તો જો અહીંયા હું લખું છું પાંચ, તો હવે મારે એવું વિચારવાનું છે એવી કઈ સંખ્યા છે કે જેનો વર્ગ પાંચ થી નાનો થાય. તો જો હું અહીંયા લખું છું બે અને અહીંયા મૂકીશ બે, તો બે દુ કેટલા થાય? ચાર. કેમ કે બે નો વર્ગ પાંચ થી કેવો હતો? નાનો હતો, એટલા માટે મેં ત્યાં બે મૂકેલા છે. હવે જો આનું આગળ સાદુરૂપ આપવું હોય તો શું કરવાનું? કે જે સંખ્યા તમે અહીંયા મૂકી ને એની સંખ્યા પાછી પ્લસ કરવાના, એટલે બે ને બે કેટલા થશે? ચાર, અને અહીંયા જગ્યા રહેશે ખાલી. અહીંયા સાદુરૂપ આપે તો પાંચ માં ચાર જાય તો કેટલા વધે? એક. હવે એક છે એ ચાર કરતા તો નાનું છે, એટલે અહીંયા મૂકવાનો પોઈન્ટ. જ્યારે પોઈન્ટ મૂકો ત્યારે હંમેશા યાદ રાખવાનું કે વર્ગમૂળ કાઢવું હોય તો બે જીરા મુકાય, બરોબર? બાકી આપણે જે ભાગાકારમાં એક જીરો મૂકતા હતા પોઈન્ટ પછી, આમાં કેટલા જીરો મૂકી શકીએ? બે જીરો મૂકી શકીએ, એટલે અહીંયા મૂકું છું બે જીરો. હવે તમારે એવું વિચારવાનું છે કે અહીંયા એવી કોઈ સંખ્યા મૂકવાની જેનો એની જ સાથે ગુણાકાર કરવાનો. ધારો કે હું અહીંયા સંખ્યા મૂકું છું બે, તો બનશે શું? તા કે બેતાલીસ થશે ને અહીંયા બે મૂક્યા હતા એટલે એનો ગુણાકાર કેની સાથે થશે? બે સાથે. અને જો આનો ગુણાકાર કરીએ તો બે દુ કેટલા થાય? ચાર. અને ચાર દુ કેટલા થશે? આઠ. એટલે અહીંયા મને કેટલા જોવા મળે? ચોર્યાસી. અહીંયા બે મૂક્યા હતા ને એટલે ઉપર મારે શું મૂકવાના? બે મૂકવાના થાય. એટલે અહીંયા મને કેટલા મળ્યા છે? ચોર્યાસી. હવે આ બે ની આપણે બાદ બાકી કરી નાખીએ તો આમાંથી ચોર્યાસી જાય એટલે મને કેટલા જોવા મળશે? સોળ. હવે આમાં ખાસ યાદ રાખવાનું, ધારો કે તમે ત્રણ મૂક્યા તો તેતાલીસ થાત ને તેતાલીસ નો ગુણાકાર ત્રણ સાથે કરે તો સો કરતા કેવું પદ થઈ જાય? મોટું, એટલે ઈ હાલે નહીં. એટલે અહીંયા જો મારે એબી બરાબર કેવું હોય તો એબી બરાબર મને કેટલા મળે છે? તો કે એબી બરાબર મળે છે બે પોઈન્ટ બે. તો પોઈન્ટ પછીના એક આંકડા સુધી આપણે અત્યારે રાખશું, એટલે બે પોઈન્ટ કેટલા જોવા મળે છે? બે. તો એબી નું માપ તો મને મળી ગયું. હવે આપણે શોધવાનું છે બીસી. એટલે હું અહીંયા લખીશ બીસી નો વર્ગ બરાબર બી માટે એક્સ ટુ નામ છે ને સી માટે એક્સ થ્રી, એટલે એ પ્રકારે સૂત્ર મૂકીશ કે X two minus X three આખા કૌંસનો વર્ગ, અહીંયા થશે Y two minus Y three આખા કૌંસનો વર્ગ. એક્સ ટુ બરાબર કિંમત આપેલી છે એક, એક્સ થ્રી બરાબર કિંમત કેટલી છે? બે, આખા કૌંસનો વર્ગ. વાય ટુ બરાબર કિંમત આપેલી છે માઇનસ એક, માઇનસ વાય થ્રી બરાબર કેટલા આપેલા છે? એક અને એનો વર્ગ. હવે જો એક માંથી બે જાય તો કેટલા વધે? એક, પણ મોટા પદની નિશાની માઇનસ એક અને એનો વર્ગ.
પ્લસ અહીંયા સરખી નિશાનીનો થશે સરવાળો, નિશાની જે છે એ જ આવશે. એટલે આ બે નો જો આપણે સરવાળો કરીએ તો આ થશે માઇનસ બે ને એનો શું થાય છે? વર્ગ. સાદુરૂપ આપીએ તો એક નો વર્ગ આપણે કેટલો જોવા મળે છે? એક. અને અહીંયા જોઈએ તો બે નો વર્ગ મને કેટલો જોવા મળશે? ચાર. એટલે બીસી નો વર્ગ બરાબર મને કેટલા જોવા મળે છે? પાંચ. એટલે ખાલી બીસી બરાબર કહું તો વર્ગમૂળની અંદર કેટલા જોવા મળ્યા? પાંચ. હજુ વર્ગમૂળમાં પાંચ ની કિંમત તો આપણે શોધેલી છે, એટલે બીસી બરાબર મને કેટલા જોવા મળશે? બે પોઈન્ટ બે. આ મને બીસી નું માપ જોવા મળે છે. હવે આપણે શું શોધવાનું છે? એસી શોધવાનું છે. એટલે હું અહીંયા શોધું એસી નો વર્ગ બરાબર એ માટે નામ આપેલું છે એક્સ વન અને સી માટે એક્સ થ્રી, એટલે એ પ્રકારે સૂત્ર મૂકીશ કે X one minus X three આખાનો વર્ગ, અહીંયા થશે Y one minus Y three આખાનો વર્ગ. સાદુરૂપ આપીએ તો એક્સ વન બરાબર કિંમત છે ઝીરો, એટલે અહીંયા મૂકીશ ઝીરો માઇનસ એક્સ થ્રી બરાબર કિંમત કેટલી આપેલી છે? બે, આખાનો વર્ગ. વાય વન બરાબર કિંમત કેટલી આપી છે? તો કે માઇનસ ત્રણ માઇનસ વાય થ્રી બરાબર કિંમત કેટલી આપી? એક અને એનો વર્ગ. હવે જો અહીંયા શું વધે? તો કે માઇનસ બે એનો વર્ગ અને અહીંયા બે નો થશે સરવાળો, એટલે કેટલા થશે? માઇનસ ચાર અને એનો વર્ગ. હવે માઇનસ બે નો વર્ગ, બે નો વર્ગ કેટલો થાય? ચાર, અને અહીંયા ચાર નો વર્ગ ચોકે ચોકે સોળ. એટલે જો હું અહીંયા લખું એસી નો વર્ગ બરાબર મને કેટલા મળે? તો કે સોળ પ્લસ મારે કેટલા કરવાના છે? ચાર કરવાના છે, એટલે સોળ ને ચાર કેટલા થાય? વીસ. એટલે ખાલી એસી બરાબર કહું તો વર્ગમૂળની અંદર કેટલા જોવા મળે છે? વીસ. હવે વીસ નું છે ને મારે વર્ગમૂળ કાઢવાનું છે. કેવી રીતનું કાઢવાનું? તો કે અહીંયા છે વીસ. હવે મારે એવું જોવાનું છે કે કે નો વર્ગ વીસ કરતા નાનો થાય, તો કે ચાર નો વર્ગ થાય, કેમ કે ચોકે ચોકે સોળ, પાંચ નો વર્ગ તો પચું પચું પચીસ થઈ જાય એટલે મોટો થાય. ચોકે ચોકે કેટલા થશે? સોળ. વીસ માંથી સોળ જાય એટલે કેટલા વધે? ચાર. અહીંયા જે અંક હતો ને એની અંક એડ કરવાનો, એટલે ચાર ને ચાર થશે આઠ અને અહીંયા જગ્યા ખાલી. અહીંયા મારે શું કરવાનું છે? તો કે પોઈન્ટ મૂકવાનો છે, કેમ કે આઠ છે એ ચાર કરતા નાનો છે, અને પોઈન્ટ મૂકી તો અહીંયા કેટલા મૂકી શકાય? બે જીરો મૂકી શકાય, એટલે આ થયા ચારસો. અહીંયા કોઈ એવી સંખ્યા મૂકવાની કે જેનો એની જ સાથે ગુણાકાર કરવાનો. ધારો કે હું અહીંયા મૂકું છું ચાર, એટલે અહીંયા મારી પાસે કેટલા થશે? ચોર્યાસી, અને એનો ગુણાકાર ચાર સાથે કરીએ એટલે ચોકે ચોકે સોળ નો છગડો, વધી પડી એક. હવે જોઈએ તો આઠ ચોક કેટલા થાય? બત્રીસ ને એક તેત્રીસ, એટલે અહીંયા મને કેટલા મળે છે? ત્રણસો ને છત્રીસ. જોઈ લઈએ કે શું આના કરતા મોટું, એટલે અહીંયા પાંચ મૂકવાથી આનાથી મોટું પદ મળે છે કે નાનું મળે છે, એટલે આપણે ચેક કરી લઈએ. એટલે જો હું અહીંયા પાંચ મૂકું અને અહીંયા પાંચ મૂકું તો પચું પચું કેટલા થશે? પચીસ. તો પચીસ નો થશે પાંચડો, વધી પડી બે.
આઠ પચાસ ચાલીસ, ચાલીસ ને બે કેટલા થાય? બેતાલીસ. એટલે આના કરતા કેવા આવી ગયા? મોટા. એટલે એનો મતલબ એવો થયો કે મારે અહીંયા ચાર મૂકવાના ને અહીંયા કેટલા મૂકવાના? ચાર. એટલે મને અહીંયા કેટલા જોવા મળે છે? ત્રણસો ને છત્રીસ. પછી તમે શેષનો જોવ કે ના જોવ કઈ લેવા દેવા નથી, પણ આપણે આપણું માપ મળી ગયું. એસી બરાબર કેટલા મળ્યા છે? તો કે ચાર પોઈન્ટ ચાર. હવે જો સમરેખ બિંદુઓ કહેવાય કે ને, તો જો સમરેખ બિંદુ માટેની શરત શું હતી તમે સમજી લ્યો કે આ આપણું બિંદુ છે એ, અહીંયા કોઈ બિંદુ છે બી અને અહીંયા કોઈ બિંદુ છે સી. તો શરતમાં શું થાય? તો કે એ બી પ્લસ આપણે કરવાના છે બીસી અને બરાબર શું થવું જોઈએ? એસી થવું જોઈએ. તો સમરેખ બિંદુઓ કહેવાય. સમરેખ એટલે એક જ લાઈનની અંદર આવેલા હોય ને તેવા બિંદુઓ. આ બે નો સરવાળો કરો તો આખે આખું આ જેટલું છે એટલું જ થાય ને. જો સમરેખ એટલે એક લાઈનમાં ના હોય ને આ થોડું કઈ નીચે હોય તો આ અંતરમાં ડિસ્ટન્સ આવી શકે છે, કેમ કે અહીંથી અહીં સુધીનું અંતર શું થઈ જાય? ઓછું કે વધારે થઈ શકે છે, એટલે ડિસ્ટન્સ આવી જાય. એટલે આપણે શું કરવાનું? કે આવું જોવાનું છે. એબી નું માપ મને કેટલું મળ્યું? કે બે પોઈન્ટ બે. બીસી નું માપ મને કેટલું મળ્યું? કે એ છે બે પોઈન્ટ બે. અને એસી નું માપ કેટલું મળ્યું? ચાર પોઈન્ટ ચાર. શું આ બે નો સરવાળો કરો તો આ થાય છે? તો આપણે ખબર જ છે, જો આ બે ને બે કેટલા થશે? ચાર. એટલે અહીંયા આવી ગયા ચાર. અહીંયા બે ને બે કેટલા થાય? ચાર. બરાબર કેટલા થાય? ચાર પોઈન્ટ ચાર. એટલે ડાબા બરાબર શું થાય છે? જબા. એટલે એનો મતલબ એવો થયો કે આ સમરેખ બિંદુઓ છે. એટલે અહીંયા લખશું, તેથી આપેલ બિંદુઓ સમરેખ બિંદુઓ છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો દાખલા નંબર આઠ, કે બિંદુ એક્સ વાય એ બિંદુઓ ત્રણ છ અને બિંદુ માઇનસ ત્રણ ચાર થી સમાન અંતરે હોય તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ મેળવો. તો પેલા તો જે આપેલું છે એ હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની રકમ આપેલી છે. એક્સ વાય એ ત્રણ છ અને માઇનસ ત્રણ ચાર થી સમાન અંતરે છે, આવું આપેલું છે. એટલે જો મારે અહીંયા કેવું હોય તો હું કંઈક આવું કહી શકું કે જો અહીંયા પી એ બરાબર શું છે? પીબી છે. એટલે પી થી એ નું અંતર અને પી થી બી નું અંતર સરખું છે એવું કીધું, કેમ કે એક્સ વાય આ પદથી અને આ પદથી સમાન અંતરે છે, બરોબર. તો એનું જો આપણે સાદું રૂપ આપવું હોય તો હું બંને બાજુ પેલા તો વર્ગ લઈ લઉં, એટલે શું થશે? પી એ નો વર્ગ બરાબર પીબી નો વર્ગ. હવે જો આ પદ છે એને ધારો કે હું કહી દઉં એક્સ વન, આ થશે વાય વન, આ થશે એક્સ ટુ વાય ટુ, આ થશે એક્સ થ્રી અને વાય થ્રી. અથવા આનું તમે એક્સ વન વાય વન ના આપો ને એમને મૂકી દો તો પણ ચાલે. પેલા તો લઈએ પી એ, બરોબર. શું લઉં છું? પી એ અને એનો વર્ગ. તો જો અહીંયા પી અને એ, તો એના માટે હું સૂત્ર મૂકીશ તો કંઈક આવું થશે, x one minus x two નો વર્ગ પ્લસ Y one minus Y two નો વર્ગ બરાબર પી થી બી, પી થી બી એટલે એના માટે સૂત્ર કંઈક આવું થશે. અહીં એક્સ વન હતું ને અહીં એક્સ થ્રી હતું, એટલે આ કંઈક આવું થાય x one minus x three નો વર્ગ plus y one minus y three નો વર્ગ. હવે જો એનું સાદુરૂપ આપવું હોય તો અહીંયા કિંમત મૂકું. એક્સ વન બરાબર કિંમત છે x minus x two, x two બરાબર કેટલા આપ્યા છે? ત્રણ, એનો વર્ગ પ્લસ વાય વન બરાબર કિંમત મારી પાસે છે વાય માઇનસ વાય ટુ બરાબર કેટલા આપ્યા છે? તો કે છ, આનો વર્ગ બરાબર એક્સ વન બરાબર અહીંયા કિંમત કેટલી છે? એક્સ માઇનસ એક્સ થ્રી બરાબર કેટલા આપ્યા હતા? માઇનસ ત્રણ અને એનો વર્ગ plus y one, y one બરાબર કિંમત મને આપી છે વાય અને વાય થ્રી બરાબર કેટલા આપ્યા છે? ચાર અને આખાનો વર્ગ. હવે જો આનું હજી એક વખત હું સાદુરૂપ આપી દઉં છું. સાદુરૂપ આપી પેલા પદને તો એમનેમ રાખી દઉં છું, એક્સ માઇનસ થ્રી નો વર્ગ પ્લસ વાય માઇનસ છ નો વર્ગ બરાબર આ માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ, એટલે આવું થશે એક્સ પ્લસ ત્રણ આખા કૌંસનો વર્ગ અને બીજું શું થશે? તો કે વાય માઇનસ ચાર અને આખા કૌંસનો વર્ગ. હવે જો આ બાજુ મારે સાદુરૂપ આપવું છે, હવે દરેક પદનું મારે સાદુરૂપ આપવું હોય તો આની અંદર એક નિત્યસમ, બે પ્રકારના નિત્યસમનો ઉપયોગ થશે. એક નિત્યસમ થશે એ પ્લસ બી ના વર્ગવાળું, જ્યાં વચ્ચે પ્લસ હશે એમાં આ નિત્યસમ વાપરશું આપણે કે એ નો વર્ગ plus two A B plus B નો વર્ગ, અને જેમાં એ વચ્ચે માઇનસ છે એની અંદર આ નિત્યસમ વાપરશું એ માઇનસ બી નો વર્ગ બરાબર એ નો વર્ગ minus two A B plus B નો વર્ગ. ખાલી ફરક એટલો પડે, માઇનસ હોય તો અહીંયા માઇનસ આવે છે, બરોબર? એ પ્રકારે જો આપણે સાદુરૂપ આપીએ તો અહીં સૌપ્રથમ તો હું એક્સ માઇનસ ત્રણ વાળા પદનું સાદુરૂપ આપું છું. એટલે એક્સ માઇનસ ત્રણ વાળા પદનું સાદુરૂપ આપીએ એટલે કંઈક આવું થશે. માઇનસ વાળું પદ હોય તો એ ની જગ્યાએ મારી પાસે કેટલા છે? એક્સ. એટલે જ્યાં આમાં એ છે ત્યાં હું કેટલા મૂકીશ? એક્સ, અને જ્યાં બી છે ત્યાં કેટલા મૂકીશ? ત્રણ મૂકીશ. એટલું યાદ રાખજો. તો અહીં બરાબર આપ્યું હતું એ નો વર્ગ, એટલે અહીંયા શું થશે? એની જગ્યાએ એક્સ મૂકવાનું છે એટલે એક્સ નો વર્ગ, વચ્ચે માઇનસ હતું એટલે માઇનસ ટુ એ, એ ની જગ્યાએ કિંમત છે મારી પાસે આમાં એક્સ અને બી, તો બી ની જગ્યાએ કિંમત કેટલા છે? ત્રણ, એટલે હું અહીં મૂકીશ ત્રણ. ઘણા વિદ્યાર્થીને માઇનસ ત્રણ મૂકી દે, માઇનસ ત્રણ નથી મૂકવાના કેમ કે માઇનસ વાળું સૂત્ર છે. પ્લસ છેલ્લે છેલ્લા પદનો વર્ગ, તો છેલ્લું પદ શું હતું? ત્રણ હતું અને એનો શું થઈ જશે? વર્ગ. આ જે પેલું પદ હતું એનું સાદુરૂપ આપ્યું. હવે પ્લસ અહીંયા જે પ્લસ આપ્યું છે એટલે હું પ્લસ કરી બીજું પદ મને જે આપ્યું ને એનું સાદુરૂપ આપશું વાય માઇનસ છ. આ જ પ્રકારે આપશું. પેલે પેલા પદનો વર્ગ, આના પ્રમાણે જોઈએ તો પેલા પેલા પદનો વર્ગ હતો, વચ્ચે માઇનસ બે ગુણ્યા પેલું બીજું પદ અને છેલ્લે છેલ્લા પદનો વર્ગ, એટલે પેલે પેલા પદનો વર્ગ એટલે શું થશે? વાય નો વર્ગ માઇનસ બે ગુણ્યા પેલું બીજું પદ, એટલે અહીંયા બે ગુણ્યા પેલું પદ હતું વાય અને બીજું પદ કેટલું આપ્યું છે એમાં છ, અને છેલ્લે શું હોય તો કે છેલ્લા પદનો વર્ગ, છેલ્લું પદ શું આપ્યું છે? છ અને એનો વર્ગ, એટલે આવી રીતનું થશે છ નો વર્ગ.
અહીંયા શું આપ્યું છે? બરાબર, એટલે હું અહીંયા મૂકું છું બરાબર. તમારે બુકમાં એક સાથે જ આમ લખવાનું છે, બરોબર? હવે અહીંયા શું આપ્યું? કે એક્સ પ્લસ ત્રણ નો, એટલે કે આ સૂત્ર આવશે, જે આ ઉપરનું સૂત્ર છે ને, પેલા પેલા પદનો વર્ગ વચ્ચે પ્લસ બે ગુણ્યા પેલું બીજું ને છેલ્લે છેલ્લા પદનો વર્ગ, એટલે પેલા પદનો વર્ગ એટલે કંઈક આવું થશે. એટલે કે હવે જો અહીંયા જોઈએ તો પેલા પદનો વર્ગ એટલે શું થશે? એક્સ નો વર્ગ પ્લસ બે ગુણ્યા પેલું પદ શું આપ્યું છે? એક્સ, અને બીજું પદ શું આપ્યું હતું? ત્રણ, પ્લસ છેલ્લે છેલ્લા પદનો વર્ગ એટલે છેલ્લું પદ આમાં શું આપ્યું છે? ત્રણ, અને એનો વર્ગ એટલે આવી રીતનું થશે ત્રણ નો વર્ગ. અહીંયા આપ્યું છે પ્લસ એટલે હું મૂકીશ પ્લસ. હવે જે આ બીજું પદ છે એનું સાદુરૂપ આપી તો આમાં પેલા પેલા પદનો વર્ગ એટલે શું થશે? વાય નો વર્ગ માઇનસ બે ગુણ્યા પેલું પદ છે વાય અને બીજું પદ શું છે? ચાર, એટલે ચાર, અને છેલ્લે છેલ્લા પદનો વર્ગ એટલે શું થશે? ચાર નો વર્ગ. હવે આ દરેકનું સાદુરૂપ આપી દઉં છું. આનું જો સાદુરૂપ આપીએ તો પેલા સ્ટાર્ટિંગમાં જ આપણે સાદુરૂપ આપીએ તો એક્સ નો વર્ગ થશે આવી રીતનું એક્સ નો વર્ગ. અહીંયા શું થશે? ત્રણ દુ છ એટલે થશે માઇનસ છ એક્સ, અને ત્રણ નો વર્ગ એટલે કેટલો થશે? નવ, પ્લસ આપ્યું હતું એટલે પ્લસ. અહીં સાદુરૂપ આપીએ તો વાય નો વર્ગ એટલે આવું થશે વાય નો વર્ગ. અહીંયા છ દુ કેટલા થાય? બાર, એટલે થશે માઇનસ બાર વાય, અને છેલ્લે છેલ્લા પદનો વર્ગ કેટલો થશે? છત્રીસ બરાબર. એક્સ નો વર્ગ હતો એ તો એમને જ રહેશે એક્સ નો વર્ગ. અહીંયા ત્રણ દુ કેટલા થાય? છ, એટલે થશે છ એક્સ, અને છેલ્લે છેલ્લા પદનો ત્રણ નો વર્ગ શું થઈ જાય? નવ, પ્લસ અહીંયા આપ્યું છે વાય નો વર્ગ એટલે વાય નો વર્ગ, ચાર દુ કેટલા થાય? આઠ, એટલે અહીંયા આવશે આઠ વાય, અને ચાર નો વર્ગ એટલે ચોકે ચોકે સોળ, બરાબર? હવે જો આ કૌંસ છે ને, કૌંસ હવે નથી લખતો, બાકી જેટલા પદ છે ને એનું આપણે સાદું રૂપ આપી દઈએ. તો જો હું સાદું રૂપ આપું એટલે કંઈક આવું થશે કે એક્સ નો વર્ગ માઇનસ છ એક્સ પ્લસ નવ પ્લસ વાય નો વર્ગ માઇનસ બાર વાય પ્લસ છત્રીસ બરાબર. અહીંયા શું થશે? તો કે આવું મળશે એક્સ નો વર્ગ પ્લસ છ એક્સ પ્લસ નવ પ્લસ અહીંયા શું થશે? તો કે વાય નો વર્ગ માઇનસ આઠ વાય પ્લસ સોળ. હવે જોઈ લઈએ, જો આપણે સાદું રૂપ આપીએ છીએ, સરખું ધ્યાન આપજો. બરાબરની આ બાજુ એક્સ નો વર્ગ છે ને બરાબરની આ બાજુ એક્સ નો વર્ગ છે. આ અહીંયા પ્લસ છે, બરાબરની આ બાજુ જશે તો માઇનસ, એટલે કે પ્લસ એક્સ નો વર્ગ અને આ પદ શું થશે? આ બાજુ વાળું માઇનસ એક્સ નો વર્ગ ઉડી જશે. તે જ પ્રકારે જોઈએ તો વાય નો વર્ગ આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ જશે તો કેવો થશે? માઇનસ, એટલે પ્લસ વાય નો વર્ગ અને માઇનસ વાય નો વર્ગ ઉડી જશે. તે જ પ્રકારે સરખું એક પદ લાગતું હોય તો હજી જોઈ લઈએ. જો આ બાજુ પ્લસ નવ આપ્યા, અહીંયા નવ પ્લસ જ આપ્યા, એટલે આ નવ આ બાજુ પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ, એટલે આ એ નવ અને આ નવ એ કેવા થઈ જશે? ઉડી જશે. એના સિવાય મને સરખું પદ આમાં જોવા મળતું નથી, એટલે હવે બાકીના પદ છે એનું આપણે સાદું રૂપ આપી દઈએ. તો આ બાજુથી જેટલા પદ છે એ બરાબર ને ઓલી બાજુ આપણે લઈ જઈએ. તો અહીંયા જેટલા પદ છે એ પેલા લખી નાખું. મને શું આપ્યું તા કે માઇનસ છ એક્સ, બીજું શું વધ્યું તા કે માઇનસ બાર વાય, અને પ્લસ કેટલા આપ્યા છે? છત્રીસ.
હવે બરાબરની આ બાજુ વાળા પદ બરાબર જવા દે તો આ છ એક્સ આ બાજુ પ્લસ હતા, હમણાં આવશે તો માઇનસ, એટલે અહીંયા આવશે માઇનસ છ એક્સ. પછી આઠ વાય આ બાજુ કેવા છે? માઇનસ, આ બાજુ આવશે તો પ્લસ, એટલે અહીંયા થશે પ્લસ આઠ વાય, અને સોળ પ્લસ હતા આ બાજુ આવે તો માઇનસ સોળ બરાબર જીરો. હવે સરખા પદ હોય ને એનું સાદું રૂપ આપી દઈએ તો આ છે માઇનસ છ એક્સ ને આ પણ માઇનસ છ એક્સ, તો આ કેટલા થશે? માઇનસ બાર એક્સ. પછી જોઈએ તો અહીંયા માઇનસ બાર વાય છે અને આ પ્લસ કેટલા છે? આઠ વાય. તો મારે શું કરવાનું? બાર માંથી પેલા તો આઠ ને બાદ કરી તો કેટલા વધે? ચાર, અને મોટા પદની નિશાની એટલે શું થાય? માઇનસ ચાર વાય. પછી જોઈએ તો છત્રીસ પ્લસ છે ને સોળ કેવા છે? માઇનસ. તો જો આપણે શું કરવાનું છે? છત્રીસ માઇનસ કેટલા કરવાના છે? સોળ. છ માંથી છ જાય તો જીરો, ત્રણ માંથી એક જાય તો કેટલા વધે? બે. એટલે અહીંયા પ્લસ કેટલા વધે છે? વીસ, બરાબર શું થાય? જીરો. હવે જો આનું આપણે સાદું રૂપ આપીએ તો જો પેલા હું શું કરું છું, તો કે જે આ એક્સ અને વાય વાળા જે પદ છે એને પ્લસ કરવા માટે હું આ દરેકની નિશાની બદલી નાખું. નિશાની બદલી એટલે શું થશે? પ્લસ હશે એ માઇનસ ને માઇનસ હશે એ શું થઈ જશે? પ્લસ. એટલે માઇનસ બાર એક્સ હતા એ પ્લસ બાર એક્સ થઈ જશે, અને ચાર વાય કેવા હતા? માઇનસ હતા તો પ્લસ ચાર વાય થઈ જશે, આ પ્લસ હતા તો માઇનસ વીસ બરાબર શું મળે? જીરો. હવે જો તમે આ જવાબ લખી નાખો ને તો પણ ચાલે, પણ આ આખે આખું જો તો દરેકને ચાર વડે ભાગી શકાય છે. એટલે હું અહીં લખું છું ચાર વડે ભાગતા, એટલે આખે આખા પદને મારે ચાર વડે ભાગવાનું છે. તો ચાર તેરી કેટલા થાય? બાર, એટલે અહીંયા આવશે ત્રણ એક્સ. પછી આ ચાર વડે ભાગશું એટલે અહીંયા શું આવી જશે? પ્લસ વાય જ આવી જશે. અને આને ચાર પચાસ વીસ થાય એટલે માઇનસ પાંચ બરાબર જીરો. તો કંઈક આ પ્રકારનું સમીકરણ કે સંબંધ મને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.